મંડ્યો હોના અત્યારે તો ભૂખ લાગી છે કાકી, ખાવા દે ફટાફટ તો.
અહીં એ
અલા રવા દે લ્યા.
હું એ કશું નહીં કરી લે, હું એ કશું નહીં કરી લે.
અલ્યા
અરે ના જાય રે તું ફાટું નહીં અરે કે કે
અલ્યા પણ ચો લડવામાં આવે છે આમાં?
રૂપિયા ખાઈ જી, પૈસા ખાઈ જી ચોરીના. મારા બાપા બોલાઈ એની ચકદો ના કેવરું તો મારું નામ નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
ભત્રીજા, ઓય ભત્રીજા,
અલ્યા હું અલ્યા કાકા આખી રાત મસૂરો હેરાન કરે તમે એક તો.
અરે એમ તો ભાઈ મારી વાત જો છો ભલે.
હા,
આ તારું મારી લે ને આખી રાત હું ઠરી ગયો છું લે.
ઠંડી તો એમાં આવી નહીં પણ મચ્છરો હેરાન કરી નાખે મને તો. ચો લડવાનું આવતું તું અવળું અવળું કરીને આવો હો તમે.
તને જોઈ ઠંડી આવે લે. તારું તો શેટર બહાર હતું, મારું શેટર ઘરમાં છે, એમાં લોચો માર્યો છે.
હું હું એક પમદાર ધોવા લીધા કિલો તો મારો ફાયદો પડી ગયો, બહાર લટકી ગયું તો કોમ થઈ ગયું આપણું.
અરે જો ઠરી ગયો પછી હું
અલે હું કીધું તું તારું તોડી નાખો યાર, સમજતા નહીં.
એ તારું નહીં ચોરવાનું લે, મફત આવી છે.
પચાસ ઘરનો તોડી કાઢે તાળો આવા તો.
તારે આ બધું મફત આવી છે, પચાસ રૂપિયા લે છે. મારી આવની છોકર જો આજે તો મને શરદી થઈ ગઈ એટલે ઘી બી બધું લેટરવાનું છે, એવો ઠરી ગયો છું લે.
અલે કાકા કાલનું ખાધી નહીં, જબ્બા ભૂખ લાગી એવું કરશો કે જો?
કશું નહીં એવું કરજો, ઘર પાડી દે ભૂઈ.
અરે તારું તોરવા દેતા નહીં ઘરની તો મેથી મારા સા કોક કરો કોક કરો, જબ્બા ભૂખ લાગી છે.
કશું હોતું નહીં. પણ જો હું શું કહું છું ખબર છે, આપણે ખાવું નહીં ભૂખ્યા રહીએ હો મરી જતા રહીએ, પણ ખાવું નહીં, પણ તારું તો ના તોડવા દેવું લે.
હમ
હું
હા મસ્ત આઈડિયા આવ્યો, ખતરનાક હો.
કેવો આઈડિયા આવ્યું હોવા.
આપડે કાકી જતી બી હે આખા ગામમાં કઈ નાખો કે મારી ડોહી મળી જી.
અయ్યે એ એવું ઈ બોલવાનું લે, તું સીધું બોલ, અવરું ના બોલે.
અલે વાપરો તો ખરા યાર, આપણે એમ કહેવાનું કે મારી ડોશી મળી જી કન પિયોરમાં જઈ, અરે લાશી આવતા નહીં કે જીવતા શું ખાલી નહીં તમે હવે શું ખાલો એ રીતે.
ઓય હા
અને આપણો હોય કે જે આવે ને એટલે મળી જાય એટલે ખાવાનું તો આવવાનું જ છે.
હોવા
અઠવાડિયું તો એમને નીકળી જશે.
ઓહો, એટલે તારે એમ છે કાકા બાજુ મફતનું ખાવાનું લેવાનું એમ ને?
હા અલે એક્ટિંગ કરો ખાલી, ખાવાનું મળી રહે કે ભૂખના મળી જાઓ.
અલે ના લેવાય એ કોઈનું.
અલે તો કામ ધંધો છે.
મારી હાવની સગર કશું હતું નહીં. વાહ વાહ, વાહ, ઘેર ઘેર જઈ કઈ આવી
અલે કહેવા ના હોય યાર, રોવાન ચાલુ કરો ખબર પડી જશે.
તાને. લે આ એમને ના ખબર પડે લે.
હું ફોન કરું કોઈને?
ના હો બધું તું ઘેર જઈ જા, બધાના ઘેર જા. પેલા પસલાન બોલ લે, પછી પેલો નહીં મોદો એ નહીં બોલે, બધો બોલે.
હા
તારું ક્યાં ખબર મારી કાકી મરી ગઈ, મારા કાકા બની જતા એવું રોયું એવું બરોબર ને?
ના હા પણ રોવાન ચાલુ રાખો, હું આવું.
મારી હારી ડોસલી, મારી ડોશી પોચ વર્ષથી જતી રહી. હા, હજી ઉધી લમરો નહીં કર્યો. આ વાહન ધોઈ ધોઈ નવરો થઈ ગયો અને લોટલાય ખાવા નહીં. આ બધું અવળું થઈ ગયું. ચાંદની રિહાઈ બેઠી જાય ના ખબર નહીં પડતી. નો સોડિયો પાડી નાખું, મારા ગોમમાં પગ મેલતો. પાંચ વર્ષથી વાહન તો હા યા, હું રોવા રોવા હા વાહન ઘસી ઘસીને અડધો થઈ ગયો છું.
મોયા કાકા. અરે બહારનો મુવો, પેલી મારી કાકી મરી ગઈ.
શું વાત કરો છો? ના હોય.
પ્યોર જીતી કાલે જ મારી આઈ જ નહીં, નહીં મળી ગઈ.
હા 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 હા, હું હોતું હશે યાર, સાચું કયો હો.
તારા મારા કાકાનો જીવ અડધો અડધો થઈ ગયો. જોજો તમે, જોજો.
ઓહો હો હો, ટેન્શન ના લ્યો તું તાર ન કહી દો. કારું ભાગ્યા, હું આવું છું.
કાલનું કાઢી નહીં, કાલનું.
કાલનું ખાધું વાંધો નહીં, હું લોટલા ને બધું લઈને આવું છું. તમે જો પડ્યું હોય તો લેતા આવું. તપેલો તો ખાલી થઈ ગયો.
હું હું બીજો કઈ ના આવતે પોકો.
હા હા, હું પોકું ભાડા આટલું બધું મેલીન. અરે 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 અરે, જોજે આવું થયું. અત્યારના અજબ ગજબના દારા ચાલુ હ. જીવતી જીવ માણસ મરી જોહી.
અરે મારા રોયા લેબુ એ કઈ રાખતા નથી. એક દાડો બહાર ગયા હોય ને આ લેબુ મારા રોયા. અત્યારે તમે હું મોડ્યું?
પેલી મારી કાકી
આવું થયું?
એને પ્યોરમાં જઈ મરી
પિયરમાં જઈને મરી ગઈ. આટલા રહેતી હતી ને તારે પિયરમાં જઈને મરી ગઈ.
મરી જી લે જઈ. અને મારો કાકો અડધો થઈ ગયો લે. જો કા છો જેવું કરે.
હું કયો પણ ચાલ ચાલે મરી ગઈ તો કયો મન.
કાલ વાજે
કાલ હોજે મરી ગઈ ના છે વાડે કેવા આયા છે?
તમે પોકજો, હું આવું, બધા કઈ જજો.
તું એ ગોડો ને તારો કાકો એ ગોડો. જા હું આવું પેલું બધું ડોહીને બધું કહીને આવું છું. મારા રોયા બધા ગોડા ને ગોડા રહ્યા ઈ. ચોરી કરતા સારું ફાવે છે.
લે હું થયું કારુબા, બધું ચાના થઈ ગયું. કારુબા, હું થયું? આ બધું ચાના થઈ ગયું યાર.
અરે ભાઈ જોજી ભાઈ.
યાર, તમારા આવી વાત હોય તો અડધી રાતે કે આવું હતું ને, અડધી રાતે આવીને ઊભા થઈ ગયો. હાડો રોવો નહીં, હજી બધો ભેગા થવા દો. આપણે ભાભી જઈને લઈ આવીએ.
અરે એવું છે લે, હવે મારે એવું કરવાનું છે, હું એકલો રહી ગયો ને.
એકલો રહી ગયો એ તો તમારી વાત સાચી હોય તો ટેન્શન ના લો, અમે બધા નહીં.
અરે એવું ના હોય, મારે જેના આગળ પેર આવે એનું મારા પાસે જઈ ગયો, મને શું કરવાનું લે?
હું એ એકલો છું, તમે એકલા છો. હું નહીં લેતો. પાંચ વર્ષથી મારી જઈ નહીં મરી ચીકન લેતા લેતા ઈના ઈ બાળી કુટી.
પણ મને તો પેલા ના પાડી છે લાવવાની.
હું ના પાડે છે?
એનો બાપુજી
અરે એનો બાપો હું ના પાડે.
જો મને જીવતા સુખ નહીં આલ્યું કે મરતા સુખ નહીં આલ્યું લે, પણ મને દુઃખ ના થાય લે.
ઓહો હો હો, આ તો જબર લોચા માર્યા છે. એ લાશ ભાભી નો વૈકણ બાળવાનું ના પાડી હિમ તો જબરજસ્ત કાઠું કર્યું છે.
બેહો બેહો. બસ બસ બસ, હવે બસ. કાળુ બા સોના રહ્યો. કાળુ બા બસ.
ભાભી જતો રે. અલ્યા મારા રોયા નેચર બે નેચર.
બસ બસ.
જા જા જા, પોની ભરતા લ્યા.
લે પોની ભરતા જા દોડ.
અલ્યા કોની ભરવાનો ટાઈમ નહીં, ઓની પેલી ડોહી જતી રે.
અલે તારું ખોલ, તારું ખોલ.
પછી ચાવી લઈ જઈએ.
તાર અલે આ તાર તો જબર લોચા માર્યા છી. તમે ચોકન ઊંઘશો તાર.
પછી આખી રાત ચડી ગયો લે હું.
અરે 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 અરે.
મારો ભત્રીજો બે બાર ઉગી રહ્યા છે. પણ ભાઈ
એટલે તમે ગોડા ચોક
અલે આવો ના હોય તો અડધી રાતે ફોન ના કરાય આપણે.
પછી વપરો એ એ રેસીને લાશ આલવાની ના પાડી છે લે.
એની ના પાડે, મારા ભાભીની લાશ એની ના પાડે રહ્યો હાલવાની.
પણ કશું
ના જવાય તો હું તમે વાત કરો છો. હું કારુભા બે જતા સુટ્ટી લાકડીઓ પડી હતી.
એ તો મન પડી ના કર્યો,
હજી બૈરામ ઘા પડ્યા છે, હજી બૈરામ ઘા પડ્યા છે.
તો મન પડી.
આશી વાત છે લે. આ મોજાજી વાત સાચી છે, પણ કશું ઓછું નહીં, કશું ઓછું નહીં. જોઈ તું બારમું જ ભજન બધું બહુ હોય કરી. તમારે કઈ ટેન્શન નહીં લેવાનું, આપણે લાશની જરૂર નહીં યાર,
લાશની તો જરૂર જોવે યાર, તમે
બરોબર.
નહીં જરૂરી યાર.
ગોડા છો.
પછી તમે સમજ નહીં પડતી યાર.
ઓય હરગા ના જોવે યો ને, આટલો રો આખી જિંદગી હોય કાઢી.
ચાલે ચાલે, એ તો યુવાના નોમનું કરી દે. હું યુવાનું નોમ લખીને ખાલી ભજન ભજન જે કરો હે તું કરી દેશું.
પેલા ગાભાજી જો છે, પેલો કેસલો બેસલો આ નહીં, ઈ બધા આમ તો કોઈ ખબર જ પડતી નહીં.
ગોડા સી લે ગોડા, ઈ યુવાના કોમમાં પડ્યા છે.
સોનારો સોના, આમ તમને જોઈને મને રંગુ આવે છે.
બસ બસ બસ, સોના રહ્યો. અમે બે તો એક જેવા ભેગા થયા.
મારા કાકાએ તો ઈવાનું કામ કરી નાખ્યું, હું મારું કામ કરી નાખું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.